શ્રી કૃષ્ણાય નમસ્તસ્મૈ ય સાક્ષાત ધર્મનંદનઃ ભુવિ ભૂત્વા હરંત્યંત તમસ્તમૈવાંશુમાન. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુરુદેવ જોગી સ્વામી મહારાજ, આપણા સર્વના ગુરુ જેમનો આપણે પ્રાગટ્ય મહોત્સવ ઉજવી રહ્યા છીએ એવા પરમ પૂજ્ય સદગુરુ વર્ય શ્રી દેવપ્રસાદદાસજી સ્વામી, પૂજ્ય ભગવતજીવન સ્વામી, પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી, પૂજ્ય શાસ્ત્રી વ્રજવલ્લભ સ્વામી, પૂજ્ય નીલભ સ્વામી, પૂજ્ય ભક્તવત્સલ સ્વામી, કોઠારી પ્રેમ સ્વરૂપ સ્વામી, સર્વે બ્રહ્મનિષ્ઠ સંતો, પાર્ષદો, વાલા વાલા હરિભક્તો, વિદ્યાર્થી મિત્રો, સર્વને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હોળી અને ધૂળેટીના દિવસો ચાલી રહ્યા છે. વાલા ભક્તજનો, ગઈકાલે તમે બધા જ હોલિકાના ગામડે ગામડે દર્શન કર્યા હશે. એ કથા પ્રસિદ્ધ છે. પ્રહલાદજી એ જીવિત રહ્યા અને એના માટે બીજે દિવસે એટલે કે આજના દિવસે, આજે ધૂળેટીનો દિવસ છે, પડવો છે, સાથે પૂનમને બે ભેગું છે, તો રંગોત્સવ ઉજવાય છે. રંગોત્સવ એવા હેતુથી ઉજવાય છે કે પ્રહલાદજી છે એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ભગવાનના ભક્ત હતા અને પ્રહલાદજી જીવિત રહ્યા અને હોલિકા બળીને ભસ્મ થયા. એના આનંદમાં ભગવાનના ભક્તો આજના દિવસે કલરોથી રમે છે. અને બીજું, સાથે સાથે આજે પુષ્પદોલ મહોત્સવ સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખૂબ વિશેષ પ્રમાણમાં ઉજવાઈ રહ્યો છે. ભગવાન સ્વામિનારાયણે જૂની લુપ્ત થયેલી પરંપરાઓને જાગૃત કરવા માટે જ આ પૃથ્વી ઉપર અવતારી અવતાર ધારણ કરીને પધાર્યા છે, અવતારી કાર્ય કર્યું છે. તો એમાંનો એક ઉત્સવ એટલે પુષ્પદોલ મહોત્સવ. પુષ્પદોલ મહોત્સવ એટલે જ્યારે જ્યારે પણ ભારતની ભૂમિ ઉપર અસુરોનું સામ્રાજ્ય વધ્યું છે ત્યારે ત્યારે નારાયણે અવતારો ધારણ કર્યા છે. એમાં સહસ્ત્ર કુંચી એવો ભયંકર રાક્ષસ હતો અને એમને બ્રહ્માજી દ્વારા વરદાન મળ્યું છે, સહસ્ત્ર કવચ મળ્યા છે, કવચ અને કુંડળ, અને સમગ્ર પૃથ્વી ઉપર હાહાકાર મચાવ્યો. ત્યારે કોઈ કામ ના આવતા નારાયણ ભગવાનને પ્રાર્થના કરીને એમણે બે સ્વરૂપે અવતાર ધારણ કર્યો. કાર્યમાં એવું હતું કે મને તો જ મારી શકે કે એક હજાર વર્ષ સુધી બ્રહ્મચર્ય પાળીને તપશ્ચર્યા કરે અને એ મારી સાથે યુદ્ધ કરે, અને એ યુદ્ધમાં જો વિરામ થઈ જાય તો હજાર વર્ષ સુધી ફરી વખત તપશ્ચર્યા કરે. એમ જો વચ્ચે તૂટે તો એનું કવચ જે કાંઈ તૂટી ગયું હોય એ પણ ફરી વખત સજીવન થઈ જાય. એટલે ભગવાને નર અને નારાયણ સ્વરૂપે અવતાર ધારણ કર્યો છે. એક હજાર વર્ષ સુધી નારાયણ ભગવાન તપશ્ચર્યા કરે છે અને પછી યુદ્ધ કરે છે, અને સહસ્ત્ર કુંચીનું એક કવચ તૂટે એટલે ભગવાન તપ કરવા જાય, નારાયણ તપ કરવા જાય ત્યારે નર યુદ્ધ કરે, નર યુદ્ધ કરે ત્યારે નારાયણ ભગવાન, બંને વારાફરતી એવી રીતે યુદ્ધ થાય. આમ કરતા કરતા નવસો ને નવ્વાણું કવચ તૂટી ગયા, એક બાકી રહ્યું. પછી સહસ્ત્ર કુંચી ભાગ્યો છે, સૂર્યનારાયણ દેવના રથમાં બેસી ગયો અને પછી કર્ણ સ્વરૂપે બીજા જન્મમાં એણે જન્મ ધારણ કર્યો. હવે મારે જે મૂળ વાત કહેવી છે એ ભગવાને આજના દિવસે, એટલે કે નર નારાયણ ભગવાને આજના દિવસે જન્મ ધારણ કર્યો. તો આજના દિવસે ભગવાનનું પ્રાગટ્ય થયું હતું અને એ પ્રાગટ્યના અર્થે આપણે વાલા ભક્તજનો પુષ્પદોલ મહોત્સવ ઉજવીએ છીએ. તો એવો પુષ્પદોલ મહોત્સવ આજે છે. સાક્ષાત સવિતાને પચાસ વર્ષ પૂર્ણ થાય, ગુરુ મહારાજે સંકલ્પ કર્યો, સ્વામી બાપાએ મહારાજે પ્રેરણા કરી અને સ્વામી વહેલા સવારે એક વખત બેઠા હતા સભા મંડપમાં. સ્વામી કે પચાસ વર્ષ પૂર્ણ થાય છે, બધાય સંતોને બોલાવ્યા અને સંકલ્પ કર્યો અને એ સંકલ્પ આજે આવડો વિશાળ સ્વરૂપ ધારણ કર્યું, બધાએ ભક્તોના હૃદયની અંદર આનંદ આપી રહ્યો છે. તો સ્વામીએ સંકલ્પ કર્યો કે સાક્ષાત સવિતાને પચાસ વર્ષ પૂર્ણ થાય છે એ નિમિત્તે ભગવાનના ભક્તોને નિયમો આપ્યા. અને ખરેખર ધન્ય ભાગ્ય તો તમને બધાને પણ છે કે તમે બધાએ ઉત્સાહપૂર્વક એ સાક્ષાત સવિતાના નિયમો લીધા અને એના ખૂબ ઉત્સાહપૂર્વક સ્વામી બાપાને, સ્વામીને, મહારાજને રાજી કરવા માટે શ્રદ્ધાપૂર્વક પાઠ પણ કર્યા છે. અને પચાસ પાઠનો સંકલ્પ હતો, પણ ઘણા ઘણા ભક્તો તો એમ કે સ્વામી અમે સિત્તેર પાઠ કર્યા, ઘણા કે અમે એંસી કર્યા, ઘણાએ તો છ પેજ આપ્યા હતા એના બદલાના બીજા બીજા ડબલ ડબલ લઈને પણ પાઠ કર્યા. આટલા બધા ઉત્સાહથી ભજન કર્યું છે. આ આપણા ઉત્સવનો સાચો હાર્દ છે.
અને એમની સાથે સાથે સ્વામીનો એંસીમો જન્મોત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે અત્યારનો બપોર પછીનું સેશન એટલે આપણા માટે આનંદનો દિવસ એ હોય કે આપણા સર્વના ગુરુ, આપણા મોક્ષના દાતા એવા સ્વામીનો જન્મોત્સવ છે. સ્વામી કેમ રાજી થાય એવું જ આપણે વર્ષો વર્ષ વિશેષ વિચારવાનું હોય. મહારાજે આજ્ઞાઓ કરી છે એ પ્રમાણે તો વર્તીએ છીએ, પણ સ્વામીની રુચિ કેમ છે એ પ્રમાણે વર્તવું એ આપણું જીવન હોવું જોઈએ. પણ બંને ઉત્સવનું કોમ્બિનેશન કરીને સાથે મારે તમને એક વાત કરવી છે કે સ્વામી જ્યાં જ્યાં સભા કરે કે જે જે ભક્તોના જીવનમાં જ્યારે જ્યારે દુઃખ આવ્યું હોય ને એ વાત કરે ને તો સ્વામી એમ કહે કે ભજન કરજો. રોગ તો જેટલા શરીરમાં રૂવાડાઓ છે એટલા છે, સાડા ત્રણ કરોડ રૂવાડા છે અને એટલા રોગો છે, પણ બધા જ રોગની જો મુખ્યમાં મુખ્ય કોઈ દવા હોય ને તો સ્વામી એમ કે સ્વામિનારાયણ નામ છે. અને એ સ્વામિનારાયણ નામનું ભજન કરશો તો બધાય રોગ ટળી જશે. અને એમાં સૌથી શિરમોળ રોગ હોય ને તો એ જન્મ મરણનો છે, અને એ પણ સ્વામિનારાયણ નામનું ભજન કરવાથી ટળે છે. પણ ગુરુદેવ જોગી સ્વામી મહારાજે સાક્ષાત સવિતામાં એકથી નવના કિરણમાં જ કીધું છે, સ્વામી કે ગમે એવી તકલીફ હોય, સાંજે સુવા જાય તો આજે તમે જુઓ શાંતિ માટે લોકો હાસ્યના ક્લબો થતા હોય એની એના એના ક્લાસ કરવા માટે જાય છે, સ્પેશિયલ હસવા માટે જાય છે, જોક્સના પ્રોગ્રામો થાય થિયેટરની અંદર એમાં સ્પેશિયલ જાય ફ્રેશ થવા, શાંતિ મેળવવા માટે. ગુરુદેવ જોગી સ્વામી મહારાજે એની દવા બતાવી છે કે ગમે એવી ચિંતા હોય, ગમે એવો રોગ હોય, છતાંય પણ શાંતિ ન થતી હોય, રાત્રે ઊંઘ પણ ન આવતી હોય, અનેક પ્રકારના સપનાઓ આવતા હોય, તો પણ રાત્રે સુવો ત્યારે સ્વામિનારાયણ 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 ભજન કરતા કરતા સૂઈ જવું, એટલે બધું રેડી થઈ જાય. પણ એમાં થોડુંક સમજવાનું છે. સ્થૂળ સ્વરૂપે ભગવાનનું ભજન કરવું એ બોલીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. બીજું છે એ જીભ હલે પણ અવાજ ન આવે. અને ત્રીજું છે જીભ પણ ન હલે અને અવાજ પણ ન આવે, એ જીવમાંથી ભજન થાય. એ રીતે સાંજે સુવો ત્યારે માળા લઈ અને સ્વામિનારાયણ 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 કરતા સૂઈ જાઓ ને, એટલે આખી રાત્રિ ભજન કર્યું હોય એટલું ફળ સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં લખીને દીધું. હો ભાઈ, તમે કલ્પના તો કરો, સ્વામીએ લખીને દીધું કે આટલું ફળ મળે જ. સ્વામીની પણ એ જ રુચિ છે, જેટલું વિશેષ ભજન થાય. ગમે એવા દુખી આવ્યા હોય ને તો સ્વામી ભજનનું નિયમ દે અને સાંજનું નિયમ દે છે. એટલે આપણે આજના દિવસે સ્વામીને ગિફ્ટ આપવી હોય ને તો આ આપીએ. સ્વામી બાપાની રુચિ પણ એ છે અને સ્વામીની પણ રુચિ એ છે. બે ભેગી કરીને વાલા ભક્તજનો એટલું નિયમ રાખજો કે રોજને માટે રાત્રે સૂઈએ ને ત્યારે માળા બેડિંગમાં રાખવી, સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરી ઓછામાં ઓછી પાંચ માળા તો કરવી. પાંચ નો થાય તો ત્રણ તો કરજો જ. અને અવશ્યપણે આટલું ભજન કરતા કરતા સૂઈ જવું, કારણ કે અત્યારે તમને એવી ટેવ પડી છે, સાંજે બેડિંગમાં સૂવા માટે જાઓ એટલે માળા રહી જાય સાઈડમાં અને મોબાઈલ આવી જાય. પછી મોબાઈલ જોતા જોતા થાકે એટલે પછી શ્યાં સાઈડમાં મૂકી અને સૂઈ જઈએ છીએ. પણ આપણે ભક્ત તરીકે જાગૃત થઈ અને માળા બાજુમાં રાખી અને ભજન થાય અને સ્વામી બાપા મહારાજ સ્વામી બધા રાજી થાય એવું કરી લે. બોલો સહજાનંદ સ્વામી મહારાજની.
પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીએ આજનો દિવસ કઈ રીતે પવિત્ર છે, કાલના દિવસની અંદર હોળીનો તહેવાર શું કામે ઉજવવામાં આવે છે, ઘણાને ખબર પણ ન હોય કે હોળીનો તહેવાર એટલે શું. તો કે હોલિકા છે એ ભક્ત પ્રહલાદને બાળી નાખવા માટે થઈને પોતે એમની પાસે એવી ચૂંદડી હોય છે કે એ ચૂંદડી ઓઢે એટલે એને અગ્નિ ના લાગે. પણ ચૂંદડી આપનાર કોણ? ચૂંદડીની અંદર શીતળતા પૂરનાર કોણ? ને ચૂંદડીની અંદર અગ્નિ મૂકનાર કોણ? તો કે ભગવાન. ભગવાન જેના પડખે હોય. પ્રહલાદની કોની ઓથ હતી? તો કે ભગવાનની હતી. એના બાપે એને એટલું કીધું કે તારો રાખનાર ક્યાં છે? તો કે તું બતાવ, બધી જ જગ્યાએ છે. તો કે આ સ્તંભમાં? તો કે સ્તંભમાંય છે. એ ધગ ધગતો લોખંડનો સ્તંભ એને બાથ ભીડવાનું કહે છે. પ્રહલાદ ભક્તને ત્યાં કીડી દેખાય છે. ભગવાન આટલી એક નખથી એ નાની એકદમ આટલું જંતુ, અને એને જો ભગવાન આટલી શીતળતા આવા લોહ અગ્નિની અંદર હોય તો મને શીતળતા નહીં મળે?
ભક્ત પ્રહલાદ એ થાંભલાને બથ ભીડે છે અને એમાંથી નૃસિંહ ભગવાનનું પ્રાગટ્ય થાય છે. એમ ભગવાન બધી જગ્યાએ છે, પણ આપણે કઈ જગ્યાએ માનીએ છીએ? આ પૃથ્વી ઉપર જો આપને પરબ્રહ્મ તત્વના દર્શન થાય તો સો ટકા આપણા જીવનો મોક્ષ થઈ જાય. એ ખૂબ સરસ પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીએ વાત કરી.